તો surat શહેરની જો વાત કરીએ તો surat શહેરમાં પ્રેરણાદાયક સન્માન સમારોહ યોજાયો. પ્રજાપતિ યુવા વિકાસ ટ્રસ્ટ દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. 10 વર્ષ કે તેથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહી એક જ રસોડે ભોજન લેતા પરિવારોનું સન્માન કરાયું છે. સુરતના ઇતિહાસમાં પ્રથમ વખત આવા પરિવારના યોગદાનને બિરદાવવામાં આવ્યું છે. આ સાથે જ આપણે જણાવીએ કે આ સમારોહમાં 51 પુત્રવધુઓને પુત્રવધુ રત્ન એવોર્ડથી નવાજવામાં આવી છે.
આજે સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજ વાસાવડ ગોળ સંચાલિત શ્રી પ્રજાપતિ વિકાસ ટ્રસ્ટ દ્વારા surat શહેરના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આજ દિન સુધી કોઈ પણ સમાજ કે સંસ્થા દ્વારા ન થયું હોય એવું અનોખું અને પ્રેરણાદાયક સન્માન સમારોહ એટલે કે પુત્રવધુ રત્ન એવોર્ડ આપીને એક નવી પહેલ, નવી શરૂઆત કરી હતી. છેલ્લા 10 વર્ષ કે તેથી વધુ સમયથી સંયુક્ત કુટુંબમાં રહેતી અને એક જ રસોડે જમતા એ પરિવારની પુત્રવધુને પુત્રવધુ રત્ન એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવી હતી અને એમના આત્મસન્માનમાં વધારો કરવાનો એક વિનમ્ર પ્રયાસ કરવામાં આવ્યો હતો. એક સામાજિક કાર્યકર તરીકે ઘણી બધી સામાજિક સંસ્થાઓ અને સેવાકીય સંસ્થાઓના કાર્યક્રમોમાં હું અવારનવાર જોતો હોઉં છું. આ સંસ્થાઓ દ્વારા સમાજ અગ્રણીઓનું, સમાજના દાતાશ્રીઓનું સન્માન થાય છે. આ સાથે સાથે તેજસ્વી યુવાનોને પણ પ્રોત્સાહિત કરવામાં આવે છે.